જૂનાગઢમાં 4.60 કરોડનું શિષ્યવૃત્તિ કૌભાંડ ભંડાફોડ, SOGની કાર્યવાહીથી ચાર આરોપી ઝડપાયા. Story report by Jagdish Yadav, Junagadh.
નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ જૂનાગઢ કચેરીમાંથી સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ મળવાપાત્ર શિષ્યવૃત્તિના નામે વિદ્યાર્થીઓના ખોટા દસ્તાવેજો, ડોક્યુમેન્ટો રજૂ કરી તેમને આ શિષ્યવૃત્તિ નહીં ચૂકવી છેતરપિંડી કરેલ, જે બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુલાઈ 2023માં જે 12 જેટલા ઇન્સ્ટિટ્યૂટ કે સંસ્થાઓ છે તેમના વિરુદ્ધ 409, 406, 465, 468, 471 તથા 120 બી મુજબ નાયબ નિયામક શ્રી અનુજાતિના અધિકારીએ ફરિયાદ આપેલી. આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો અને કુલ શિષ્યવૃત્તિના 4 કરોડ 60 લાખ રૂપિયાનું કૌભાંડ કરેલું. આ બાબતની તપાસ SOGને સોંપવામાં આવેલી. SOG દ્વારા આ જે વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લેવામાં આવેલી અને એ બાબતે નાયબ નિયામક અનુજાતિના વિભાગ દ્વારા જે કમિટી બનેલી, આ વિદ્યાર્થીઓની ખરાઈ કરતાં તેમને શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવેલી નથી. આથી પોલીસ દ્વારા આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરી કુલ 2200 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓના જે શિષ્યવૃત્તિના ફોર્મ છે એને લગતા તમામ પુરાવાઓ એકત્રિત કરવામાં આવેલા અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલી. ત્યારબાદ SOG દ્વારા આ ગુનાના કામે છે એ હાલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં રમેશ કાળુભાઈ બાકુ જે જેપુર તાલાલાનો, રમણીક નાથાભાઈ રાઠોડ, ભાવિન લાલજીભાઈ ડઢાણિયા, જગદીશ ભીખાભાઈ પરમાર, આ અલગ અલગ સંસ્થાઓ કે ઇન્સ્ટિટ્યૂટના નામે સરકારશ્રીની યોજના અનુસાર નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ સમિતિમાંથી કુલ 4 કરોડ 60 લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ છે એ એમને લઈ લીધેલી અને જે વિદ્યાર્થીઓ છે તેમને છેતરપિંડી કરેલી અને ચૂકવેલી નથી. અન્ય એક આરોપી છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટના સંચાલક અમરેલિયા ઉમર ફારૂક, જે માંગરોળનો હોય અને પ્રિન્સિપાલ તરીકે પોતાની ઓળખ આપી અને આ જે નાયબ નિયામકની અનુજાતિની કચેરી છે ત્યાંથી આ વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લીધેલી અને જે એમને ચૂકવી નહીં, છેતરપિંડી કરેલી. હાલ આ દિશામાં ચાર આરોપીઓને નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા દિન 6ના રિમાન્ડ આપવામાં આવેલા છે. સાથે સાથે આ દિશામાં જ્યાંથી આ ગ્રાન્ટની ફાળવણી થાય છે તે સરકારી કચેરીના કોઈ અધિકારી કર્મચારીઓ સંડોવાયેલા છે કે કેમ, આ દિશામાં પણ તપાસ શરૂ છે. અન્ય આરોપીઓની મદદ આવું કોઈ ગુનાહિત કાવતરામાં અન્ય કેટલા લોકો કે આરોપીઓ સંડોવાયેલા છે તે બાબતે પણ વિગતવારની તપાસ હાથ ધરવામાં આવી છે.
આ પેરામેડિકલ.
ખાસ કરીને સાહેબ, આ આટલી બધી
તપાસ કેમ શરૂ થઈ?
આ જે ગુનો દાખલ 2023માં થયેલો, જેમાં સમાજ સુરક્ષાના અધિકારી દ્વારા માત્ર ને માત્ર so and so institute, Indian Institute, Gandhi Smriti Institute અથવા તો પેરામેડિકલ કોલેજ કે કૃષ્ણા એકેડેમી, એ એમના પ્રિન્સિપાલ એટલી જ વિગત આપવામાં આવેલી. આ જગ્યાઓ પર જઈ અને પોલીસ દ્વારા તપાસ કરતા એ સરનામા ઉપર આવી સંસ્થાઓ કોઈ કાર્યરત ના હોય. સાથે સાથે સમાજ સુરક્ષાના રેકોર્ડ ચકાસતા તેમાં પણ આ ઇન્સ્ટિટ્યૂટના કોના નામે રજિસ્ટર થયેલી છે અથવા તો તેમના પ્રિન્સિપાલ તરીકે કોણ વ્યક્તિ છે, આ બાબતે કોઈ પણ પ્રકારની વિગતો આપેલી નહોતી. વધુમાં આમાં જે વિદ્યાર્થીઓના નામે ગુનાહિત કાવતરું રચી એમના બોગસ કેવાયસી ડોક્યુમેન્ટો સબમિટ કરી અને જે શિષ્યવૃત્તિ મેળવેલી તે પણ ખૂબ મોટા સંખ્યામાં હોય. 2245 જેટલા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટો પોલીસ દ્વારા તપાસના કામે કબજે કરવામાં આવેલા છે. સાથે સાથે પોલીસ દ્વારા સમાજ સુરક્ષાની કચેરીમાંથી, આ જે અનુજાતિની જે કચેરી છે ત્યાંથી આ માહિતી ના મળતા જે રકમ ચેક મારફતે જમા થયેલી છે તેજરીમાં તપાસ કરતા અમુક સમયગાળા દરમિયાન આ ઘટના 2014થી 2016 દરમિયાન બનેલી હોય, તેજરીમાંથી પણ આ રેકર્ડ મળેલું નહીં. ત્યારબાદ એજી રાજકોટની કચેરીમાંથી તેમજ અલગ અલગ જેટલી પણ બેન્કો આવેલી છે આ તમામ બેન્કોમાંથી 100 એમ 100 એકાઉન્ટ નંબર મેળવી અને આ વિગતો માગતા તપાસમાં છે એ ઘણો ટાઈમ ગયેલો અને ટેકનિકલી જે પેરામીટરો છે તે તમામ ચેક કરતા આ સમયગાળા દરમિયાન છે આરોપી સુધી પોલીસ પહોંચેલી.
સર, ખાસ કરીને આજે 12 સંસ્થા.
હાલ આ દિશામાં તપાસ શરૂ છે કે આ આરોપીઓ પૈકી અમુક આરોપીઓ છે તે એક કરતાં વધારે પણ ઇન્સ્ટિટ્યૂટ સંકળાયેલા છે, પોતાના નામે છે અન્ય 2-3 ઇન્સ્ટિટ્યૂટ ધરાવેલા છે અને ખરેખર આ જેટલા પણ 12 સંસ્થાઓ શરૂ કરેલી તેમની સરકાર માન્ય કે અથવા તો જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ હોય એ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કર્યા વગર સર્ટિફિકેટ મેળવેલા અને સંસ્થાઓ શરૂ કરી વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટો મેળવેલા. આથી જ્યારે જ્યાંથી ગ્રાન્ટ આપવામાં આવે છે તે કચેરી દ્વારા પણ શા માટે આ બાબતે કોઈ પણ પ્રકારની ખરાઈ કરવામાં આવેલી નથી તે ઊંડાણપૂર્વકની તપાસ હાલ એસઓજી પીઆઈ અને તેમની ટીમ કરી રહેલા છે.
સર, આરોપીઓ તરફથી કઈ રીતે કરી?
પીઆઈ દ્વારા છે, તક અધિકારી દ્વારા રિમાન્ડ માંગતા નામદાર કોર્ટ દ્વારા આ ચારે આરોપીના 6 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે.
સાહેબ, આ આરોપીની અગાઉની એમઓ કઈ છે કે કેમ?
પોલીસ રજિસ્ટર ઈ ગુસ્કોપમાં ચેક કરતા આરોપીઓના કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાને આવેલા નથી.
સર, ખાસ
હાલ સુધીની તપાસ દરમિયાન એવી કોઈ વિગત ધ્યાને આવેલી નથી. આમ છતાં જે રિમાન્ડ મળ્યા છે તે દિશામાં અને જે ટેકનિકલ પુરાવા છે તેના આધારે ઊંડાણપૂર્વકની તપાસ એસઓજી કરી રહેલ છે.
સર, આ લોકો વિદ્યાર્થીઓનો સંપર્ક કઈ રીતે કરતા? સ્થળ પર તો કોઈ લોકોનું ઇન્સ્ટિટ્યૂટ નહોતું, તો એ કઈ રીતના વિદ્યાર્થીઓને બોલાવતા?
એ બાબતે રિમાન્ડમાં જે પૂછપરછ થશે, જરૂર પડે પરિવાર છે પ્રેસને માહિતી આપવામાં આવશે કે આ વિદ્યાર્થીઓના ડેટા જે નિવેદનો લીધેલા છે તે મુજબ તેમના સર્ટિફિકેટની વિદ્યાર્થીઓને લાલચ આપી અને તેમની પાસેથી તેમના દસ્તાવેજો મેળવેલું હાલ પ્રાથમિક જે પૂછપરછ છે તેમાં જણાવેલું છે. આમ છતાં જરૂર પડે પરિવાર છે એ આપને અવગત કરવામાં આવશે.
સર, એક સવાલ એ છે કે આ જે સંસ્થાઓને
આ સંસ્થાઓએ અલગ અલગ કોલકાતા, ભોપાલ, જયપુર એવી અલગ અલગ જગ્યાએથી માન્યતાઓ મેળવેલી છે, પરંતુ જે સરકારશ્રીના જે નોર્મ્સ, નિયમો છે તે મુજબ આવી માન્યતા આપવા બંધાયેલા નથી. તો ખરેખર તો ત્યાંથી તેમને મેળવેલી છે તે ખરી છે કે મેન્યુપ્યુલેટ કરવામાં આવેલી છે તે દિશામાં પણ તપાસ શરૂ છે.
પ્રાથમિક દ્રષ્ટિએ મોટિવ કઈ રીતે?
પ્રાથમિક દ્રષ્ટિએ જે વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ મેળવી તેમને સર્ટિફિકેટ આપવામાં આવે, તેના બદલામાં તેમના જે દસ્તાવેજી જે કાંઈ પણ એમના શિષ્યવૃત્તિ માટે જે ડોક્યુમેન્ટ જોવે આ તમામ કલેક્ટ કરી અને સરકારશ્રીના જે પ્રવર્તમાન શિષ્યવૃત્તિના નિયમો છે તે લઈ અને પોતાના આર્થિક ફાયદા સારું આ કાવતરું રચ્યું હોય એવું હાલ પૂરતી તપાસ દરમિયાન જણાયેલું છે.
સાહેબ, એક વાત છે કે આ જે વિદ્યાર્થીઓની જે શિષ્યવૃત્તિ મેળવવામાં આવેલ છે, તો ત્યારે એ જે શિષ્યવૃત્તિ છે એ તો જે તે સમાજ કલ્યાણ કે જે અનુસૂચિત જાતિ એ નિયામક, એક નિયામક દેતું છે, તો એમણે આ વસ્તુની ખરાઈ કેમ ન કરી કે આ જે તે કોલેજો છે એ માન્ય છે કે કેમ?
જે તે વિભાગના પણ અલગ અલગ ટીમો હોય છે, વિજિલન્સથી લઈને વિભાગ વાઇઝ. આમ છતાં આમાં આરોપીની પૂછપરછ દરમિયાન જે અનુજાતિ વિભાગ છે તેમના કોઈ અધિકારી કે કર્મચારી સંડોવાયેલા છે કે કેમ એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.